કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચુંદડીના કટકા ચાર કે ચુંદડી સતસંગની, ચુંદડીના કટકા ચાર કે ચુંદડી સતસંગની. પેલો કટકો હરિદ્વારમાં અટક્યો, ગંગાજી એ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. ગંગાજી એ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. બીજો રે કટકો મથુરામાં અટક્યો, Yamunaji એ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. Yamunaji એ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. ત્રીજો કટકો દ્વારકામાં અટક્યો, ત્રીજો કટકો દ્વારકામાં અટક્યો, ગોમતીજી એ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. ગોમતીજી એ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. ચોથો કટકો જૂનાગઢમાં અટક્યો, દામોદરે ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. દામોદરે ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. ચારે કટકા ચંપારણમાં અટક્યા, વલ્લભ એ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. વલ્લભે ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. ચુંદડી ઉડીને વૈષ્ણવ મંડળ અટકી, ચુંદડી ઉડીને વૈષ્ણવ મંડળ અટકી, સખીઓ એ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. સખીઓએ ઝાલ્યો મારો હાથ કે ચુંદડી સતસંગની. કૃષ્ણ કનૈયા લાલ કી જય.